મોર્નિંગ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હવે સવારમાં બધા ગુડ મોર્નિંગ કરીએ. આ બાજુ તો નવ વાગે છે ને લોટ બંધાયો. તો સારી good morning Sonal, good morning. આ બાજુ ઘઉં દરાય છે કંટીમાં અને આ બાજુ લોટ બંધાય. Good morning Rahul. શું જવા ચોકન જવાનું?
ખેતરમાં જવાનું મરચી જોવા આવે.
તો
વીસ દાડે જઈએ.
આસો ટાઈમ થઈ ગયો, આજના જ્યાં નહીં તો આજ જઈએ.
મરચી થઈ હોય તો ઠીક, અને બરી ગઈ હોય તો પૂરું.
હમ એમાં વધારે આપણે ધ્યાન આલ્યું નતું.
હમ મરચા એટલે આવી ગયા અંદર રંગ.
હમ
આપણે વિડીયો અપલોડ કરીએ તો દેખવાનું ભૂલતા નહીં. સોનલ તો લીધા.
તો હું, રાહુલ ને કલ્પેશ જઈએ ત્રણ જણા
અરે આવતો એ લાગ્યો.
મરચી જોવા. હાલા જે લાવ્યો. હા, સકલપુરા થઈને રોડે રોડે જઈએ, એમ તો યાડું પડશે.
પાણી બહુ આવે, પાણી
આ તેમ પાણી બહુ એટલે
અને
તો
આવ્યો
મારી યાદથી કરી હમ.
એને હું રણુજા આવ્યો તને એક બે દાડા મોડો વિડીયો મેકલો તો ખબર?
હા,
એક તો ગાડીમાં ગાડીમાં કેટલા વાગે અપલોડ કર્યો તમે એ વિડીયો? હા, એ એ ટાવરના હિસાબે ભલે ગમે તો અપલોડ કર્યો, પણ એ અપલોડ કર્યો ને એ ટાઈમ આપણા માટે બરાબર. હવાનો આઠ વાગે આ તો તું કહી આમ ઉપયોગ પેલું જ નહીં. સવારે આઠ વાગે, હા, સવારે આઠ વાગે વિડીયો મેલીએ ને એમાં વ્યૂઝ ડાઉન થઈ જાય. અને એ મોડા હવે પછી આ બીજા દાડે મેં એડિટ નતો કર્યો વિડીયો, છેલ્લા દાડાનો પછી ઘરે આવીને એડિટ કર્યો ને એ વિડીયો બહુ મોડો મેલ્યો હતો.
નવ વાગ્યાનો નહીં.
એ વિડીયો રણુજા આવ્યો
તો મારી યાદથી કરી હમ.
એને હું રણુજા આવ્યો તને એક બે દાડા મોડો વિડીયો મેકલો તો ખબર?
હા,
એક તો ગાડીમાં ગાડીમાં કેટલા વાગે અપલોડ કર્યો તમે એ વિડીયો? હા, એ એ ટાવરના હિસાબે ભલે ગમે તો અપલોડ કર્યો, પણ એ અપલોડ કર્યો ને એ ટાઈમ આપણા માટે બરાબર. હવાનો આઠ વાગે આ તો તું કહી આમ ઉપયોગ પેલું જ નહીં. સવારે આઠ વાગે, હા, સવારે આઠ વાગે વિડીયો મેલીએ ને એમાં વ્યૂઝ ડાઉન થઈ જાય. અને એ મોડા હવે પછી આ બીજા દાડે મેં એડિટ નતો કર્યો વિડીયો, છેલ્લા દાડાનો પછી ઘરે આવીને એડિટ કર્યો ને એ વિડીયો બહુ મોડો મેલ્યો હતો.
નવ વાગ્યાનો નહીં.
એ વિડીયો એટલે ટાઈમ
તો આપણે પહોંચી ગયા. હા, મરચી આમાં કેવું થાય હક નહીં તો અત્યારે ખાલું બહુ દેખાય. હા, પણ એમ કે અમુક જતા રહેલા છોડ કે પછી આ તા ન.
એ દાડા ઉપર થઈ ગયું, તમને ખબર હે? દશામાના વરસમાં આયા હતા આપણે.
હમ હમ હમ
એ પછી શું આયા? એ દાડે
તો છોડ તો હા અમુક મરચીના પણ એમ કે બરી છે. હા, અડધા
અરે સોળ તો હે.
પીરા ચમ પડ્યા હે, પીરા પડી ગયા
એટલે બધે સોળસો,
છોડ. હા, પણ એમ કે છોડ ને વધારે ફૂટ નહીં નાખે.
બધે બધે જોયા
રોજ નહીં થયો છોડ છોડ તો આ તો
સોળ સોળ લ્યા નહીં, એક એક જગ્યાએ સોળ બધું.
ચાલ લીધેલી અમારે મરચી નાખો. જો
સોળ જો, સોળ જો.
એ
હા, જોન તાન.
કોકડો આવી ગયું નહીં
હવે બધું સોળ મોટા મોટા થયા.
ને ખાલા લીધે નહીં હારે.
કે આટલો હાંકવું પડે લે.
હા, પેલું આ હું હા
ફૂલ આવેલા. હા, એ હોવ.
ઓ ફૂલ જેવું આવે.
જે ખાલું સાફ થયું ઈ એવા ત્યાં.
આમ જો જરા લે ઠંડો હો પણ.
આ કલતે
તો રોડ ઉપર આવી ગયા. હા, તો આમાં જઈએ ઘરે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા.
રાહુલ ને આયા જો. આમ આયા.
મીરા, મુસંબી શું કરું ફેવરે બા?
ફેરવીને આયા.
મરચી તો હોય એવી નહીં, પણ એમ કે થોડી અમુક કોકડું વળી ગયું હા અને અમુકમાં પણ ખાહલું બહુ હ.
મરચી તો બધી હ સોળ ફળ આલું આલું રે.
એમ નહીં કહેતી, એ તો એ તો નેદવું જ પડે તો.
મેં આટલું નહીં, આટલું નહીં, તો થાચી જઈ એવું હ પૂછો.
હા.
એક વાર ટ્રેક્ટર આક્યું હોય ને પછી દવા નાખે ને ચૂંટણી જો મરચી ફાવે. બાકી મરચી તો હ તો બરી નહીં જાય.
મરચી ને હાચવી પડે પછી.
પારે પારે નેદવી પડે.
હા, અમુક ઈકણ અમુક જણાએ ચાલ લીધેલી હે ને, ઈકણ છોડ મોટા હા, કોકડ આવ્યું.
કોને માર્યો?
જે જોડા સોન.
અમુક જે રોપ્યા એવા ને એવા જ છે, પીરા પડ્યા.
એટલે ચારના પેલો ખહલા હિસાબે,
હા હા, ખંડના હિસાબે
એટલે વધારે આવે ને.
છોડના હિસાબે પીરા સોર પડ્યા હોય.
મોચી ચોખ્ખી જુઓ.
અમુક અમુક મરચી આવે છે.
અમુક અમુક ફાલ્યું નહીં હતું કોઈ
બે ત્રણ છોડ લાવવાના હતા. આપણે વાયા હતા ને
એ વાત.
નોખા તો પછી મારે જોડે
આ બાજુ તો બધા ખાવા બેસી ગયા, મગનું શાક ને રોટલી.
જો ખાલી અડધો લાવવાનો તો રેલ નાખ્યો. સારું કર્યું, પથરા ઉપર પડ્યો તો.
તો બોલેલું હવે મૂકી મૂકી.
હા ના, ટોમેટો તો નહીં હોય શાકમાં,
લહણ નાખ્યું બધા.
લહણ વાળું શાક નહીં ભાવતું લે.
શાકમાં ટોમેટો નહીં હોય તો ત્યાં
હા લે.
હા હા,
નકર આમાં એવું બધું જો તો ખાલી હળદર મરચું ને એવું નાખીને પૂરું કરી દેવાનું, વઘાર કરી દેવાનો ખાલી.
વખાણ નાખ્યું
તો ખાવું છે
તો તું વખારતો હોય તો વખારે બેટા ખાઈ લે.
ખાઈ લે બેટા, જાય.
જો શાક
આપણે તો હાલ ખાવું નહીં, ભૂખ નહીં, મોડે ખાવાનું.
તા રોટલી હું બનાવી, રોટલી હું બનાવી, તો શાક તાર વઘારવાનું.
પેલા બા મગનું શાક બનાવો, આમ પડી હોય ને બે ત્રણ વાર ખાવ ને એવું ભાવે. અને તારા પોણી વાળા મગના શાક બનાવવાનું ચાલુ કર્યું ને
તો આપણે ખાવા બેસી ગયા, ખાવું હોય તો આવી જાઓ. મગનું શાક, ખીચડી, રોટલી. ખાવું હોય તો આવી જાઓ, ખાઈ બેન મળીએ. તો આપણે ખાઈ લીધું. આમાં આ બાજુ તારે એમને ઘઉં જોવો. હ, ઘઉં જોવો, ફોન જોવો નહીં તમે બે? ઘઉં જોવો, ફોન જોવો? મૂકી દે.
તો બધું ખાય.
આ બાજુ અમારે હેપી ફોન જોવો, અયા ઘઉં જોવો. બે વાગ્યા અને ચા બા બનાવી દીધી. આ તો વહેલી
આપણે
વહેલી ચા બનાવી દીધી.
હેપી લઈ લીધી, લઈ લે લઈ લે, વાટકો લઈ લે તું, લઈ લે હેપી આ કરી.
ઘઉં બધા સાફ કરી દીધા.
હા, આ આ બાજુ આવતો રે.
તો ચા બા બધા પી લીધો, નાસ્તો કર્યો.
લાવી દે. હા, યસ, ઓછી તાર નાખી કોનું કોણ નહીં આવે એવું થવાનું.
કોણ એના મચ્છર કરડાવા.
હા, અર્જુને બત્તી ઈટો પાડી દે. હા, આ બત્તીમાં ખેંચી લાવી દે. પેલી કોલી ઈટો જતી રહે ને આ ઈટો પર રાખી દે.
ચક્કા ખાવા હોય તો
પેડા ને બના પેડા વાટે.
બાય
હેપી હેપી ના ઊંઘ આવી.
એ ઉઠે એટલે જ મારા ચક્કા બે લઈને જાય રહ્યો.
બફારો મારો પવન આપતો.
આમાં તાબા પર જવું, પેલું વિડીયો બનાવવાનું અમારા.
આપણે
હા, આપણે નહીં બનાવ.
હમણાં તો આ બાજુ રોટલી બનાવે છે કારી અને આ બાજુ મમ્મી પેડાનું શાક બનાવે છે.
અરે આ રોટલી આમાં મેલ ના,
એમાં રાધે રા તારે
એટલે પાણી ભરાય. ના, એટલે દૂધ હોય તપેલી કાઢી લ્યો.
સોન છે દેનું
તો આ બાજુ બાજરીના રોટલા, શાક, ખીચડી બધું બની ગયું. તો આમાં ખાઈ લઈએ. અમારો ખાવાનો ટાઈમ થઈ ગયો રોજનો નહીં.
હા, એમાં ખાવાનું છે.
આપીને નહીં ખાવાનું,
એ વાટકા બધા હતા કાઢી બારી હાલો.
આપીને નહીં ખાવાનું. હાલ નહીં
હા હા હા
ચાલ ભેંડા નહીં આપી તન નહીં હાલવાનું કે
મરચા મસ્ત બનાય. હા,
હારો ગોળો થઈ ગયો.
બોલ.
કોણ
હા જો હમણાં હું રોટલી બનાવી દઉં, રોટલી રોટલી બનાવી દઉં કે દાંત કાઢું તો
હે ભાઈ, તા ખાવાનું
એવું ના હોય.
અત્યાર ના ક્યાં? ગુડ મોર્નિંગ.
આપે કાલ આપણે વિડીયો બનાવવાનો હોય યુટ્યુબ પર તારો.
કેવો રામ કેવો બનાવવાનો?
હમ એટલે હું બનાવે તું જોઈ ને, રોજે રોજ નાખવાના બનાવે યુટ્યુબ
અરે નાચતો
એમ નહીં ખાલી કીધું. મેં જોયો તો તારા વોટ્સઅપમાં નાખ્યો વિડીયો.
હા તો રહેવા દો.
જો બ્લોગ ના બનાવો તો એવી રીતે બનાવવાનો. આ આ તો આવડે ને આપણે આવડી જ કહું. આ શોર્ટ નહીં, આરો નહીં બ્લોગ બનાવતો. જો
તાર ભાઈ વાત કર.
મોનિટાઈઝ ચેનલ લે
લોબા નહીં બનાવતો?
નહીં બનાવતો ચેનલ મોનિટાઈઝ.
લે રાહુલ,
ભાઈ આજે પેલા કડક ફેંટા વાટે
ના
તું લાય તો નાખી દીધા રાહુલિયા.
કોણ
લે મારી મારા ખીચડી નાખ થોડી અને શાક નાખજે.
તું લાય કડીથી લાય તો તું
માર
ઉસકે વાલે તો તારે
આવે જ નહીં ભાઈ, તે મેલી જ નથી.
એ નહીં
લાય.
ના કેમ ભાઈ મારા
તું લાય તો કડીથી એ તો નાખી દીધા,
પડી લાતો જમ
તો ખાવું હોય તો આવી જાઓ, ખાઈ લઈએ.
બગડી ગયા મન મય અંદર અંદર.
બગડી ગયા તમારા અંદર બગડી ગયા એમ કે ને કે બાકી ભેંડા કોઈ કમ્પ્લીટ લાવ્યો તો.
પણ બહુ પેલા
એમ કે
લોટો ભલે.
મને તો એનો ફોટો જોઈને જ રૂંગું આવે સાચું.
એમ કે હે ને, એમને કેવું ખબર હે કે આવતા જતા થાય ને તો એને પરિણામ થાય ને તો મમ્મી ફરક એવી ગણતરી હોય.
હા, બરાબર. અને હું આપણે ના ના પાડી મારે,
આપણે આટલા
હા, ના એના પર
આપણે ના ના પાડી.
આપણે આપણા ઝાલોડા શું
હા.
છોડીને આપણે પેલું એ નહીં ગોનમાં બધું કે છોડીને આલ્યું.
તારીખ એમને કર્યું એની.
તો બધાને ખાઈ લીધું.
આ સદાની વાત કરું બેટા, આ સદાન ડેલી મારી
હમ.
એની બે છોડી શું આપણે જવા દે ડેલીમાં. આ પરિણામ પછતાડી ગયો, એની માં જીવન પરમાત્મા નહીં જાય.
એની જોડે નહીં જતી હતી.
તો આ બાજુ કારી બધું રૂખ, બધું ગેસની સફાઈ કરવી જરૂરી છે.
કરવી તો પડે જ ના, ના મૂકવું પડે.
તો વરસાદ ચાલુ હોય તો આપણે વાંકણ બ્લોગ એન્ડ કરીએ. પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય માતાજી.